Devgadh Bariya ખાતે ગ્રામીણ ઓલિમ્પિક યોજાઈ. કૃષિ અને પંચાયત મંત્રી બચુ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયો કાર્યક્રમ. મંત્રી દ્વારા હાલ રમાયેલી એસજીએફઆઈ ટેક વન ડે રમતમાં ગુજરાતમાં ગોલ્ડ મેડલિસ્ટ અર્સિલનો શાલ બુકે આપી સન્માન કરાયું. વિવિધ રમતોમાં 1થી 3 નંબરે આવેલા ખેલાડીઓને રોકડ પુરસ્કાર અપાયા. વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ રહ્યા ઉપસ્થિત. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
આજે દેવગઢ બારિયા ખાતે રમતગમત સંકુલ ખાતે રાજ્ય સરકાર, જિલ્લા પંચાયતોના માધ્યમથી ગ્રામીણ ઓલિમ્પિક 20મી એનો આજે અમે શુભારંભ કર્યો છે. આ વિસ્તારના અન્ય જિલ્લાઓના પણ ખેલાડીઓ વિવિધ રમતોની અંદર આજે ભાગ લઈ રહ્યા છે. તીરંદાજીથી આજે અમે શરૂઆત કરી છે અને દેવગઢ બારિયાના ખેલાડીઓ આગામી દિવસોને ગુજરાત અને નેશનલ લેવલે પણ રમ્યા છે. એવા સૌ ખેલાડીઓને આજે હું શુભેચ્છાઓ પાઠવું છું અને આ રમતો આગામી દિવસોની અંદર પણ 18,000 ગામડાની અંદર 72,000 જેટલા ખેલાડીઓ આ રમતની અંદર રમવાના છે. અને આ રમત 2004માં દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે શરૂ કરી હતી અને અવિરત આજે રાજ્યના મુખ્યમંત્રી, બધા રમતગમત વિભાગ પૂરો અને શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર સાથે મળીને આજે અમારા વહીવટી તંત્રના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા સાથે રહીને આ રમતોનો શુભારંભ આજે કર્યો છે. આગામી દિવસોમાં ખેલાડીઓ વિજયી થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું.